એ ક્યાં ફરો છો, ક્યાં ફરો છો તમે?
બસ આવી જાવ સાહેબ. અમારા પ્રયોગનું નામ Digital એકલવ્ય છે. મેવાસાવાડી પ્રાથમિક શાળામાંથી આવું છું. મારું નામ ઘેટિયા ડેનિસ રાજેશભાઈ. અને તમે જરાક અમારા પ્રયોગનું શીર્ષક જોવો તો ડિજિટલ ઇંગ્લિશમાં લખ્યું છે, એકલવ્ય ગુજરાતીમાં લખ્યું છે. શું કામે? તો કે ભાઈ આપણે બધા દેશી ગુજરાતીમાં બોલીએ છીએ, વાતચીત કરીએ છીએ, એટલે આપણે બધા ગુજરાતી છીએ અને એકલવ્ય એટલે જ મેં ગુજરાતીમાં લખ્યું છે. હવે શું કરવાનું છે? તો કે આપણે ટેકનોલોજી બાજુ જવાનું છે, ડિજિટલ ટેકનોલોજી બાજુ જવાનું છે. એ મેં ઇંગ્લિશમાં લખ્યું છે એટલે જ કે હવેની જે ટેકનોલોજી છે એ બધી વસ્તુ ઇંગ્લિશમાં અને ટેકનોલોજીથી આપણે શિક્ષણ આપણે આગળ વધારવાનું. હવે શું કર્યું સાહેબ? તો કે મેં ધોરણ એકથી દસ ધોરણને ડિજિટલ લાઇબ્રેરી બનાવી. એની અંદર તમામ પાઠના એનિમેશનવાળા વિડીયો, પછી ટીચર ભણાવતા એવો વિડીયો, પછી વર્કબુકની પૂર્તિ કરતા હોય સમજૂતી સાથેના વિડીયો, બરોબર, ને વર્કશીટ, આટલી વસ્તુનું મેં ઇન્ટરનેટ ઉપરથી કલેક્શન ડાઉનલોડ કર્યું. નિયર એબાઉટ પહેલાં મેં દોઢસો ટીબીનું ડાઉન ડાઉનલોડ કરેલું હતું. પછી એમાંથી જે સારા વિડીયો હતા એ મેં ફિલ્ટર આઉટ કરી અને અંદાજિત ત્રણસો જેવા ત્રણસો જીબી જેવા ડેટા અત્યારે થયા છે. અંદાજિત સત્તરસો જેવા વિડીયોઝ છે, બરોબર. પછી આ આ બધી વસ્તુને ઇન્ડેક્સિંગ કર્યું કે આટલા વિડીયોઝમાંથી આપણે ગોતવો હોય તો આપણે ત્રીસ સેકન્ડમાં ફટ કરતો મળી જવો જોઈએ, બરોબર છે. એટલે એવું નામ સરસ મજાના ફોલ્ડર બનાવ્યા, સેમેસ્ટર બનાવ્યા કે તો દ્વિતીય સત્ર, પ્રથમ સત્ર, એની અંદર વિષયનું બનાવ્યું, એની અંદર ફોલ્ડર બનાવીને જે તે વિડીયો બધા એની અંદર મૂક્યા. અને તમે સર્ચ કરો તો બી એક તમને મળી જાય ઇઝીલી. આવું એક આપણા શાળા કક્ષાએ ડિજિટલ વિડીયો લાઇબ્રેરી મેં બનાવી. પછી એનો ઉપયોગ મેં ભણવા ટાણે હું કરવા માંડ્યો. જો એના વિડીયોઝ છે હું તમને બતાવું. આ અમે છોકરાઓને જ્યારે પેન ડ્રાઈવ આપી હતી એનો ફોટો છે. માનો કે ઉદાહરણ તરીકે આપણે ઈવીએસ નું બતાવવું તો આ ઈવીએસ એનિમેશન નામનું ફોલ્ડર છે, એટલે આમાં કાર્ટૂન ટાઈપના જે આપણે સમજૂતી સાથેના વિડીયો હોય ને એ આવશે,
ભાવ વધતો જાય છે. દિલ્હીમાં બે હજાર નવમાં પેટ્રોલ રૂપિયા ચાળીસ પોઈન્ટ.
બરોબર છે. આ થયું, હા, ફોલ્ડર વાઇઝ જો એમાં લખેલું સ્ટાન્ડર્ડ ઝીરો ફાઈવ ઈવીએસ, બરોબર, સ્પેસ આપીને એનિમેશનનો એન, ચેપ્ટરનો સીએચ અને આવડા જે ચેપ્ટર નંબર હોય એ.
ફોલ્ડર વાઇઝ. હા, બરોબર છે.
પછી આ થયો કોમ્પ્યુટરાઇઝ, બરોબર. હવે આ થયો આપણે ટીચરનો, બરોબર, કે આપણા જેવા શિક્ષકો ભણાવતા હોય ને એવો વિડીયો,
હમ હમ
એટલી જ મુશ્કેલીભર્યું હોય છે તે રસ્તાઓમાં પાછું ઉપર ચડવું.
એ જ પાઠ પણ વધારાના રેફરન્સ માટે, બરોબર. એવી રીતે બધા વિડીયો આ પણ છે,
મોટી જવાબદારી.
દર વખતે નેટ ચાલુ ન કરવું પડે, ઓફલાઈન નેટ, નેટની જરૂર ન પડે અને ઝડપથી પાછું કાર્ય થાય ને, ઝડપથી કાર્ય થાય, સમય સમયનો ઘણો બચાવ થાય.
નહીં ઓફલાઈન કન્ટેન્ટ, બરોબર છે. હા, પેન ડ્રાઈવ ભરાવી દો એટલે. હા, કઈ તમારે ફ્રીઝિંગ થવાનો કાંઈ પ્રશ્ન નહીં.
હા, વિડીયો બધા જી સલામત કન્ટેન્ટ તમે બનાવી,
હા, ના સાહેબ, ના ના, કન્ટેન્ટ બીજેમાંથી ડાઉનલોડ કરેલું છે.
તમે લિંક પ્રોવાઈડ કરી એમ ને? લિંક.
આ વર્કબુક છે,
હમ
નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં.
બરોબર, કે આપણે જે વર્કબુક હોય છે એની અંદર,
આજે આપણે ધોરણ પાંચના આસપાસ
બરોબર છે, આ વર્કબુકના વીડિયો છે. જો પાછા હજી ઓલું થઈ ગયું,
પ્રાણીઓ દૂરની વસ્તુઓ સરળતાથી જોઈ શકે છે.
એટલે આ થઈ ગયું. પછી આ શાળા કક્ષાએ ડાઉનલોડ કરીને હવે બાળક સુધી કેમ એક આપણે ઉપયોગમાં ભણવામાં છોકરાઓને ભણાવવામાં આપણે ઉપયોગ કરવા માંડ્યા. પછી એક સ્ટેપ મને વધારે હોય ગયું કે આપણે શાળા કક્ષાએથી બાળકને ઘર સુધી કેમ પહોંચાડવું, તો આપણે ગામની અંદર જે કંઈ સેવાકીય સંસ્થાઓ હતી એનો થોડોક સપોર્ટ લીધો. અને જ્યારે આપણે આવી કોઈ વસ્તુ એમ કંઈક આપણે છોકરાઓને ઘરે દેવું છે તો બધાના મનમાં પહેલા એવો વિચાર આવે કે ભાઈ હમણાં સાહેબ કોમ્પ્યુટરનું કહેશે, બરોબર ને કોમ્પ્યુટરની કિંમત દસ વીસ હજાર રૂપિયા હોય એ આપણા ગ્રામ્ય કક્ષાએ ટૂંકમાં એ પોસાય નહીં. તો હવે અલ્ટરનેટિવ બીજો રસ્તો શું ગોતવો? તો કે પેન ડ્રાઈવ સામાન્ય, બરોબર, સાડા ત્રણસો રૂપિયાની પેન ડ્રાઈવ સિમ્પલ, બરોબર છે. ને એમાંય અમે ગામમાં જે કંઈ બીજા બિઝનેસ કરતા હોય, ધંધેદારી જે ભાઈઓ હોય એમનો સંપર્ક કર્યો, તો એમના તરફથી અમને સો જેવી પેન ડ્રાઈવ સ્પોન્સર મળી, બરોબર છે. અને એ પેન ડ્રાઈવ લઈ અને આ જ કન્ટેન્ટ અમે ડાઉનલોડ કરી અને બાળકો સુધી અમે પહોંચાડ્યું, બરોબર. હવે બાળકોને અમે ટ્રેન કર્યા કે ભાઈ આ પેન ડ્રાઈવ લઈને કેમ યુઝ કરવો, તો પેન ડ્રાઈવ કેમ ચાલુ કરવી, બરોબર. એના ભાઈને, એના નાના મોટા ભાઈ બહેન, એના પપ્પાનો સહારો લઈ અને આ અમે છોકરાઓને કર્યા. હવે એનો પણ વીડિયો બતાવું કે ભાઈ અમારા જે મેવાસાની અંદર જે છોકરા છે એ આ પેન ડ્રાઈવ હવે પહોંચાડી દીધી છે, તો કઈ રીતે એને અમે ટ્રેન કરેલા છે.
ખોરાક
સિલેક્ટ ટીવી ચાલુ કરીએ આપણા રૂમમાં જઈ અને ટીવી નું ચાલો.
આ મારું માસવાર આયોજન છે, બરોબર. એમાં બાળક જોઈ લઈએ, હા, બરોબર
કેટલામો પાઠ છે બેટા?
બરોબર.
વીસમો. સરસ. તો હાલો આપણે કઈ રીતે હવે આગળ વધશું?
આ માસવાર આયોજન છે,
ચાલો આપણે ઓલા રૂમમાં જઈ અને ટીવી નું ચાલો.
બરોબર. એમાંથી એ છોકરો ઇન્ડેક્સિંગ ગોતી અને પોતાની રીતે જ રૂમમાં જઈ પોતે પોતાની રીતે પાઠ ચાલુ કરી લે,
પ્રથમ બેટા આપણે ઓકે ટીવી ચાલુ કરશું. ટીવી ચાલુ કર્યા બાદ હા તમે ધોરણ ચાર માં છો એટલે તમે ધોરણ ચાર પસંદ કરશો.
બરોબર.
ત્યારબાદ સેમેસ્ટર ટુ એટલે કે આપણે દ્વિતીય સત્રમાં. સરસ. ત્યારબાદ આપણે કેટલામો પાઠ કરવાનો હતો બેટા? કરો.
પ્રકરણ વીસ, ખોરાક અને મજા.
અને આ જ રીતે અમારા પેલાવાળા બાળકો કોમ્પ્યુટરનો ઉપયોગ જાણે છે અને આ પાઠ ચાલુ કરી શકે. હવે આ નિશાળ સુધી પહોંચી ગયું અને બાળકો સુધી પહોંચી ગયું, એના પરિણામ સુધાર મને જોવા મળ્યો. હવે ત્યારબાદ હું કદાચ હજી વીસ વર્ષની નોકરી કરત તો હજી બીજા કદાચ બસો જેવા છોકરાઓને હજી હું ભણાવી લઉં, બરોબર છે. તો એના બદલે આ કન્ટેન્ટ મને કિંમતી લાગ્યું અને આપણા બીજા શિક્ષકો ભાઈઓ હું પાસે કેમ પહોંચાડવું એ એક મને વધારાનો પ્રશ્ન થયો, બરોબર. એના સોલ્યુશન માટે અમે ઇનોવેશન ફેસ્ટિવલમાં ભાગ લીધો. અહીંયા જુદા જુદા શિક્ષકો મળે, બરોબર છે, અને આ બધી વસ્તુ આપણે અહીંથી એને સ્પ્રેડ કરીએ.
પછી અમે વોટ્સઅપનો એક ગ્રુપ બનાવ્યો છે, આમાં શિક્ષકોને બધાને અમે આપી છીએ, આમાં જોઈન્ટ થઈ જાય, એમાં આ બધું મટીરિયલ આપણે એમને પ્રોવાઈડ કરી દઈશું, એમાં લિંકની અંદરથી એને મળી જશે. એટલે હવે માનો કે બીજી શાળા સુધી પહોંચી ગયું, બરોબર છે. અને હવે શિક્ષક ધારે, અને જો મારી વાત સાચી લઈ ગઈ હોય તમને, બરોબર, તો શિક્ષક ધારે તો પોતે પણ આવું શું બીજા કોઈ દાતા કે પોતે પોતાની રીતે મદદ કરે અને ત્રીસ પેન ડ્રાઈવનો એક ખાલી દાતા પોતે ન બની શકે અથવા કોઈ એવા દાતા ગોતી ના શકે, તો એવા ત્રીસ પેન ડ્રાઈવ એના છોકરાઓને દઈ દઈએ તો અલ્ટિમેટલી જે અમારો છેલ્લો લક્ષ્યાંક છે ગુજરાતના તમામ ગામડા સુધી પહોંચવું, બરોબર છે, અલ્ટિમેટલી આપણે ક્યાંક ને ક્યાંક સિદ્ધ કરી શકીએ. હવે આટલું ટેકનોલોજીથી સાહેબ આપણે શું કામે આપણે આટલી બધી મહેનત કરી છે? તો એકથી પાંચ ધોરણમાં સાહેબ હું જાઉં, એકથી પાંચ લગીને તમે આ પ્રેક્ટિસ પાડી દીધી, લેસન તમે કાયમી દેવા માંડ્યા, કાયમી એને જોવા પેનડ્રાઈવનો ઉપયોગ કરવા માંડ્યો. હવે આઠ ધોરણ જ્યારે આઠ ભણીને છોકરા જાય છે ને ત્યારે ડ્રોપ આઉટ રેશિયો મેક્સિમમ હોય છે, બરોબર. ઘણા પચાસ ટકા જેવા છોકરા કદાચ માનું છું ગામડા લેવલના તો ભણતા જ નહીં હોય. શું કામ? એ તો કે એને કેટલી વખત ભણતર સમજાતું નથી, રસપ્રદ નથી લાગતું, કાં પછી કોઈ ફેસિલિટીનો અભાવ હોય, બરોબર છે, એને ભણવાનું છોડી દેતા હોય છે. તો હવે તમે આ પેનડ્રાઈવથી અત્યારે એકથી પાંચની અંદર તમે એને પ્રેક્ટિસ પાડી હોય, બરોબર, છોકરાઓ એકવાર આ ટેવથી હેબિટથી ટેવાઈ ગયેલા હોય તો મને નથી લાગતું કે સાહેબ એના દસમા ધોરણમાં કોઈ પાસિંગ માર્ક લેવાથી કોઈ રોકી શકે. કદાચ રેન્કર ના બને એ સમજુ છું, બરોબર છે, પણ પાસિંગ માર્ક લેવા એ એના માટે એક રમત વાત થઈ જાય જો આટલું ધ્યાન રાખે તો, બરોબર છે.
બેઝિક તો એનું ક્લિયર થઈ જ જાય.
હા, અને બસ આટલી જ સાહેબ આ એક પ્રયાસ પ્રયત્ન કરેલ છે, બરોબર, એનું કંઈક ને કંઈક સારું પરિણામ મળશે એ મને ખાતરી છે.
સો ટકા મળે. બહુ સારો કોન્સેપ્ટ.